ભાટવરવાસ ગામમાં ભાઈએ ભાઈની કરી હત્યા, દિવાળી વેકેશનમાં બોલાચાલીએ લીધો જીવ. વાવ તાલુકાના ભાટવરવાસ ગામમાં દિવાળી વેકેશન દરમિયાન બે ભાઈઓ વચ્ચે ઝઘડો થતાં નાના ભાઈએ મોટા ભાઈની હત્યા કરી છે. એક ભાઈ સુરતથી અને બીજો મોરબીથી પોતાના ઘરે આવ્યા હતા. 5 દિવસ અગાઉ તેમની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ હતી, જેનું મન દુઃખ રાખીને આ ઘટના બની હતી. થરાદ ડીવાયએસપીએ પ્રેસ કોન્ફરન્સ યોજીને જણાવ્યું કે વાવ પોલીસ સ્ટેશનમાં ગત 30 તારીખના રોજ ગુનો નોંધાયો હતો. ભાટવરવાસ ગામના વિક્રમભાઈ મૃતકને તેમના સગાભાઈએ લોખંડની એંગલ માથામાં મારીને હત્યા કરી હતી. આ બનાવ પાછળનું કારણ એવું હતું કે વિક્રમ વારંવાર પોતાની માતાને હેરાન કરતો હતો અને આરોપી ભાઈએ પણ મારવાની ધમકી આપતો હતો. આ કારણોસર રાત્રિના સમયે બંને ભાઈઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી, જેમાં આરોપીએ વિક્રમભાઈના માથામાં એંગલ મારી દીધી હતી, જેના કારણે તેમનું મૃત્યુ થયું હતું. આરોપી સામે ચાલીને પોલીસ સ્ટેશન આવ્યો હતો અને પોતાની હકીકત જણાવી હતી. પોલીસે ગુનો નોંધીને આરોપીની ધરપકડ કરી લીધી છે. આજે તેને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવશે. પોલીસે જણાવ્યું કે હાલની તપાસ મુજબ અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી જણાઈ નથી, પરંતુ વધુ તપાસ ચાલુ છે અને જો કોઈ નવી હકીકત સામે આવશે તો તે દિશામાં પણ તપાસ કરવામાં આવશે.
મારા વાવ પોલીસ સ્ટેશનમાં ગત 30 તારીખના રોજ ગુનો રજીસ્ટર થયેલ. એના અનુસંધાને હકીકત એવી છે કે ભાટવરવાસ ગામ છે, ત્યાં જે મરણ જનાર છે વિક્રમભાઈ કરીને, એમને પોતાના સગા ભાઈએ એમની પાઇપ મારી માથામાં અને એની હત્યા કરેલ છે. આ બનાવ પાછળનું કારણ એવું છે કે જે વિક્રમ છે એ અત્યારનો હાલનો જે આરોપી છે એમને એમની મધરને, એટલે મારા વિક્રમ પોતાની માતાને વારંવાર હેરાન કરતો અને એને મતલબ નાની નાની વાતમાં હેરાન કરતો અને આ જે આરોપી છે એમને પણ મારવાની ધમકી આપતો. એવા કારણોસર ભાટવરવાસ ગામે રાત્રિના સમયે આ આરોપીને અને એના પોતાના સગા ભાઈ જે વિક્રમ મરણ જનાર છે તેની વચ્ચે ઝપાઝપી થાય છે અને એમાં પછી હાલનો આરોપી છે એ માથામાં એમને એંગલ મારી દે છે અને એ મરણ જાય છે. અને આ ગુનો રજીસ્ટર થાય છે અને આરોપી સામે ચાલીને પોલીસ સ્ટેશન આવે છે અને સામે ચાલી આવીને પોલીસ સ્ટેશન આવી અને પોતાની હકીકત જણાવે છે, ત્યારે પોલીસને ખબર પડે છે અને પોલીસ પછી ગુનો એમને બેસાડી દે છે અને ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ કરે છે. આરોપીને અમે અરેસ્ટ કરી લીધેલો છે. આજે નામદાર કોર્ટમાં અમે રજૂ કરવાના છીએ. અને આ ગુનાનું મુખ્ય કારણ એવું છે કે આ જે મરણ જનાર છે વિક્રમ, એ મતલબ એમની માતુશ્રીને હેરાન કરતો હોય તેમજ આને કરતો હોય, આરોપીને પણ હેરાન કરતો હોય, એના હિસાબે આરોપી હાલનો આરોપી છે એને ઉશ્કેરાઈ ગઈ અને એમને માથામાં એંગલ મારી અને મૃત્યુ નિપજાવેલ છે.
આમાં સાહેબ, બીજું કોઈ વ્યક્તિનું કોઈ આવ્યું કોઈ નામ?
ઇન્વેસ્ટિગેશન ચાલે છે, જોઈ છે. હવે આમાં આગળ અત્યારે હાલની તપાસ સુધીમાં તો અમને બીજું કોઈ હકીકત મળેલ નથી, પણ વધારે ઇન્વેસ્ટિગેશનમાં કોઈ હકીકત ખુલવા પામશે તો તે દિશામાં પણ તપાસ થશે.
અહેવાલ જીતુ બારોટ, સબંધ ભારત ન્યૂઝ, થરાદ.